ઓછો કરો એટલે લીમડા બેઠા આવી જાય ઝાડ ઉપર.
આ કોસંબા નર્મદાના કાંઠે આ આશ્રમ જયવીર હનુમાનજી સરકાર જય ગિરનારી આશ્રમ આવેલો છે. અને અહીંયા પરિક્રમાવાસી બધા જ સંતો જે નર્મદાની પરિક્રમામાં કરતા હોય તે અહીંયા રાત્રિવાસો રોકાય છે તથા ભોજન પ્રસાદ આરોગ્ય છે. અને અહીંયા પોતે આ ધર્મ ક્ષેત્રની અંદર આ હાઈવે નીકળેલો છે અને આ આશ્રમની અંદર ભજન ભોજન અને સુવાની સગવડતા તે સદંતર માટે કાયમને માટે કોઈ દામ વિનાનું, એટલે કે જયવીર હનુમાનજી સરકાર જય ગિરનારી આશ્રમ નર્મદા પરિક્રમા યાત્રાળુઓ માટે ખાવા પીવા અને રહેવાની નિઃશુલ્ક સેવા અન્નક્ષેત્ર ગામ કોડંબા નવી ફળી તાલુકો સાગબારા જિલ્લો નર્મદા ગુજરાત. તે આ સેવા અવિરત કાયમને માટે ત્રણસો ને સાઠ દિવસ પરિક્રમાવાસીઓ માટે આ અન્નક્ષેત્ર ભજન ભોજનની આ ભૂમિ છે. અને.
અહીંયા એવા જ અમારા એક વીર પુરુષદાસજી જે આ ગાદી સંભાળી રહ્યા છે અને તમામ પરિક્રમામાં વાસી જે પણ અહીંયા આવે તેને ભજન ભોજન સદંતર માટે એક પણ પૈસોની અપેક્ષા વિના પોતે આ સેવા બજાવી રહ્યા છે. અને સદગુરુ અમારા ગિરનારી મહારાજની અસીમ કૃપાથી આ આશ્રમને કાયમને માટે ઝળહળતો છે. જેના અમારા શિર પર એવા અમારા સદગુરુ ગિરનારી મહારાજની ખૂબ દયા છે, જેથી અમે આ પરિક્રમાવાસી સેવાના માધ્યમથી અમે આ લાભ લઈ શકીએ છીએ.
સેવા કરી નિમિત્ત બનાવ્યો.
અને અમારા ગુરુ મહારાજ એ સંતોનો આશીર્વાદ અમને અપાવરાવે છે કે આ દુનિયામાં બધાથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ હોય તો એ ટુકડાથી હરી ઢુકડો છે. જે એક જ અમારા ગુરુ મહારાજનો મંત્ર છે કે ભજન અને ભોજન તે અમે કરાવી રહ્યા છીએ. આ મેન રોડ છે
આગળ આગળ વયા જાવ એટલે બોડી આવી જાય કે રાતે નીકળે તો દેખાય.
અને રાત્રે પણ આ તમને હાઈવે ઉપર બોર્ડ મારેલું છે.
મહારાજ હાજર છે.
તો આવો પધારો, આ આશ્રમની સેવાનો લાભ લ્યો. જે આ બાપુ છે વીરપુરુષદાસજી, જેમની સાથે હું તમને વાત કરાવી રહ્યો છું. તો તમામને અમારી એવી વિનંતી, પ્રાર્થના, સ્તુતિ, અરજ, આવો પરિક્રમાવાસી, અહીં રાત્રિવાસી રોકાવ. અમારા ગુરુ મહારાજ અસીમ કૃપાશ્રી સદગુરુ મહારાજ ધર્મદાસજી બાપાની અપરંપાર દયાથી ભજન ભોજન નો ત્રિવેણી સંગમનો અવશ્ય લાભ લે એવી તમામ નર્મદા પરિક્રમાવાસીઓને મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. હું નિલેશભાઈ જાની, લોક સાહિત્યકાર, અને આ બાપુ સાથે આપણે વાત કરાવું, બે શબ્દો બોલે.
જય ગિરનારી, જય હનુમાનજી સરકારની જય હો, સબ સંતન કી જય હો, સત્ય સનાતન ધર્મની જય હો. નર્મદા પરિક્રમા માર્ગ ઉપર આવેલો આશ્રમ છે. જેવી રીતે સાહિત્ય કલાકાર નિલેશભાઈ જાની બોરડીથી જે પધાર્યા છે એ મારા પણ ગુરુભાઈ થાય છે, વડીલ છે, મામા પણ થાય છે. અને આવા દરેક દરેક અમારા ગુરુભાઈઓનો સાથ સહકાર અને તેમજ સેવક સેવકનો, સંતોનો, બધાનો સાથ સહકાર છે. આ એક ધર્મનો દરબાર છે, સત્ય સનાતન ધર્મનો દરબાર છે. હનુમાનજી મહારાજ જયવીર હનુમાનજી સરકાર તરીકે ઓળખાય છે અને એની પણ ખૂબ જ દયા છે, ખૂબ આશીર્વાદ છે, અપરંપાર શક્તિ છે અને અનેક પરચાઓ ગુરુ મહારાજ હનુમાનજી મહારાજના છે. જેની જેવી સેવા, જેનું જેવું ભજન, એ પ્રમાણે લોકોના કામ પણ થાય છે. કોઈ સંકટ હોય, કોઈ દુઃખ હોય, અને દરેક ભાવિક ભક્તજનો, સેવક સમુદાય, દરેક વ્યક્તિઓ આવે અને દર્શનનો લાભ લે. જય ગિરનારી મહારાજ કી જય હો, જય હનુમાનજી સરકારની જય હો, સત્ય સનાતન ધર્મની જય હો, મહારાજની જય હો, ધર્મની જય, મૈયાની
બોલ ગિરનારી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, નર્મદા મૈયા કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
પાર્વતી પતે હર હર મહાદેવ.
સે.
હે.